NH 56 કામગીરી ન થતા મુખ્યમંત્રીના કાર્યક્રમનો બહિષ્કાર. અપક્ષ સભ્ય કલ્પેશ પટેલે રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી. ધરમપુર તાલુકા પંચાયતના નાની ઢોલડુંગરી બેઠકના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલે નેશનલ હાઈવે 56 એનએચએઆઈના અધૂરા કામને લઈને મુખ્યમંત્રીના કાર્યક્રમનો બહિષ્કાર અને રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તેમણે આ અંગે ધરમપુર પ્રાંત અધિકારી અને પીઆઈને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ધરમપુરમાંથી પસાર થતો નેશનલ હાઈવે 56 એનએચએઆઈ અત્યંત બિસ્માર હાલતમાં છે. સભ્ય કલ્પેશ પટેલ દ્વારા આ અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. અગાઉ પણ આ મામલે રસ્તા રોકો આંદોલન માટે લોકો ભેગા થયા હતા, ત્યારે વહીવટી તંત્રના અધિકારીઓએ 10 દિવસમાં રસ્તાના સમારકામની ખાતરી આપી હતી. જો કે આજદિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ નથી. ધરમપુરથી કરંજવેરી માન નદી થઈને જતો રસ્તો અત્યંત ખરાબ હોવાથી રોજ ઉડતી ધૂળની ડમરીઓથી સ્થાનિકો પરેશાન છે. હાલમાં કરંજવેરી ગામે માન નદી પરનો પુલ અને આંબા ગામે તાન નદી પરનો પુલ બંધ હોવાથી વિદ્યાર્થીઓને પણ અભ્યાસ અર્થે અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. જે બાબતે આગામી 27મી તારીખે ગુજરાતના મુખ્યમંત્રી ધરમપુર ખાતે આવવાના છે. આ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ફક્ત શેરીમાળ ફાટક સુધી જ રોડ બનાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ સભ્ય પટેલે કર્યો છે. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આ રોડનું તાત્કાલિક સમારકામ નહીં થાય તો આદિવાસી સમાજ દ્વારા મુખ્યમંત્રીના કાર્યક્રમનો બહિષ્કાર કરીને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. કલ્પેશ પટેલે જણાવ્યું કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અને મારી ફરજના ભાગરૂપે કાળા વાવટા બતાવીને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી રસ્તાને લગતા વહીવટી તંત્રની રહેશે.
જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સદસ્ય. વારંવારની રજૂઆત છતાં પણ એનએચઆઈ 56 વાપીથી શામળાજી રોડ જે અત્યંત બિસ્માર હાલતમાં હોય, અમે અગાઉ પણ રસ્તા રોકો આંદોલન કર્યું હતું, પરંતુ વહીવટી તંત્રની મધ્યસ્થીના કારણે રસ્તા રોકો આંદોલન મોકૂફ રાખ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ધરમપુર ખાતે આવી રહ્યા હોય, જેના અનુસંધાને વહીવટી તંત્ર દ્વારા ફક્ત શેરીમાળ ફાટક સુધી રસ્તો બનાવી દીધો હોય, તો શું આમ પ્રજાએ હેરાનગતિ વેઠવાની અને મુખ્યમંત્રી આવવાના હોય એટલે ત્યાં સુધી રસ્તો બનાવવાનો? અમે આજે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી સાથે ચેતવણી પણ આપી છે કે જો દિન 2માં આ રસ્તાનું કામ ન કરવામાં આવે તો આવનાર મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમનો બહિષ્કાર કરીશું અને તે જ સ્થળે રસ્તા રોકો આંદોલન કરીશું.